સુરતમાં બે પોઈન્ટ સાઠ ગ્રામ એમડી ડ્રગ્સ નશાયુક્ત સિરપની બોટલ સાથે બે આરોપી ઝડપાયા છે સલાબતપુરા પોલીસ ટીમે રુસ્તમપુરા અકબર શહીદના ટેકરા સ્થિત શેરઅલી બાવાની દરગાહ પાસે ઘરમાં દરોડા પાડ્યા હતા છવ્વીસ હજારની કિંમતનું બે પોઈન્ટ સાઠ ગ્રામ પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ નશાયુક્ત કનેક્સ્ટ ટી સિરપની નાની મોટી કુલ એકસો બાવીસ બોટલ એક મોબાઈલ તેમજ રોકડા રૂપિયા ત્રણ હજાર ચારસો મળી આવ્યા હતા આ બનાવમાં ત્રણ શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે સુરતમાં બે પોઈન્ટ સાઠ ગ્રામ એમડી ડ્રગ્સ નશાયુક્ત સિરપની બોટલ સાથે બે આરોપી ઝડપાયા છે સલાબતપુરા પોલીસ ટીમે રુસ્તમપુરા અકબર શહીદના ટેકરા સ્થિત શેરઅલી બાવાની દરગાહ પાસે ઘરમાં દરોડા પાડ્યા હતા છવ્વીસ હજારની કિંમતનું બે ગ્રામ પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ નશાયુક્ત

જેને પકડવાના બાકી છે જેમાં એકનું નામ શાહિદ વિકી શાંતારામ ભાવ્યા અને સોહિલ ઇસ્માઇલ ખંજર છે જેને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે જે આરોપી પકડાયા છે તે બંને આરોપીઓ અગાઉ સલાબતપુરા અને રેલવે પોલીસ મથકમાં ચોરીના ગુનામાં સંડોવાયેલા હતા આરોપીઓ ડ્રગ્સનું સેવન અને વેચાણ પણ કરતા હોવાની માહિતીના આધારે પોલીસે દરોડા કર્યા હતા પ્રાથમિક માહિતી જે પોલીસને મળી હતી તે મુજબ જે ડ્રગ્સ હતું તે વેચાણ કરવા માટે તેઓએ રાખ્યું હતું અને સિરપની બોટલો કે જે લોકોનો અસર તરીકે ઉપયોગ કરે છે તેઓ વેચાણ કરવા માટે એક સાથે જથ્થો મૂકી રાખ્યો હતો આરોપી પોતે પણ ડ્રગ્સનો બંધાણી છે અને પોતે સેવન કરતા હતા અને વેચતા પણ હતા સલાબતપુરા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકબર સઈદના ટેકરા પાસે બે વ્યક્તિઓ એ મોહમ્મદ કામિલ સુલેમાન શેખ અને રિઝવાન ઇકબાલ શેખ આ બંને લોકો મેફેડ્રોન ડ્રગ્સ આનું વેચાણ કરી રહ્યા છે જે ઇન્ફોર્મેશનના આધારે પોલીસે નિયમ અનુસાર રેડ કરી હતી આ રેડ દરમિયાન પોલીસને ત્યાંથી બે પોઈન્ટ છ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું આ ઉપરાંત એકસો બાવીસ બોટલ કોડેક કરીને જે સિરપ આવે છે જે કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરવાનો પ્રતિબંધ હોય છે તો એ પણ મળી આવી હતી અને એવી એકસો બાવીસ નાની મોટી બોટલો પણ મળી આવી હતી ટોટલ મુદ્દામાલ જેમાં અંગઝડતીના ત્રણ હજાર ચારસો રૂપિયા મોબાઈલ વગેરે મળી કુલ ઓગણપચાસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે જેમાં મે એમડી ડ્રગ્સ પણ આવી જાય છે અને આ જે સિરપ છે એ પણ આવી જાય છે આ બનાવમાં અન્ય ત્રણ વ્યક્તિઓ પણ સામેલ છે જે અત્યારે પકડવા પર બાકી છે જેમાં એકનું નામ સાઈદ છે એકનું નામ વિકી શાંતારામ ભાવે છે અને એકનું નામ સોહિલ ઇસ્માઇલ ખંજર છે આ ત્રણ વ્યક્તિઓ પોલીસની હવે પકડવામાં બાકી છે જેના ઉપર પોલીસ કાર્યવાહી કરી રહેલ છે પોલીસે અત્યારે જે આરોપીઓની ધરપકડ કરી છે એમાંથી બે આરોપીઓ જે છે એ બંને આરોપીઓ અગાઉ ચોરીના ગુનામાં સુ સલાબતપુરા અને સુરત રેલવે સ્ટેશનના રેલવે પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલા હતા અને અહીંયા એ લોકો આ પ્રકારે ડ્રગ્સનું સેવન પણ કરતા હતા અને વેચાણ પણ કરતા હતા આ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને હતી જે આધારે પોલીસે રેડ કરી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અત્યારે જે ઇન્ફોર્મેશન છે પ્રાઇમરી જે પોલીસને મળી છે એ મુજબ જે ડ્રગ્સ હતું એ પોતે વેચાણ કરવા માટે રાખેલું હતું અને જે સિરપ હતી એ પણ અન્ય વ્યક્તિઓ કે જેઓ આ સિરપનો નશા તરીકે ઉપયોગ કરે છે તેઓને વેચાણ કરવા માટે તેઓએ એકસાથે જથ્થો મૂકી રાખેલો હતો